અમદાવાદના Paldi ખાતે આવેલા નરસિંહ ભગત છાત્રાલયમાં હાલ અનુસૂચિત જાતિના પ્રમાણપત્ર મેળવવા માટેનું કામ ચાલી રહ્યું છે. જો કે સમાજ કલ્યાણ વિભાગના અણધણ વહીવટના કારણે વહેલી સવારથી જ વિદ્યાર્થીઓએ ફોર્મ મેળવવા માટે થઈને લાઇનમાં ઊભું રહેવું પડે છે. નવાઈની વાત તો એ છે કે દાખલા મેળવવા માટેનો નિયત સમય સવારે 10:30 વાગ્યાનો નક્કી કરાયેલો હોવા છતાં પણ વિદ્યાર્થીઓ સવારે 7 વાગ્યાથી જ ફોર્મ મેળવવા માટે થઈને કતારમાં ઊભા રહેવાની જરૂર પડે છે. GSTVની ટીમ જ્યારે સ્થળ પર પહોંચી ત્યારે 100થી વધુ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ સંયુક્ત લાઇનમાં હતા. બાદમાં મીડિયાની હાજરી પારખી ગયેલા સંચાલકોએ વિદ્યાર્થીઓની અલગ અલગ લાઇન કરાવી હતી. નોંધનીય છે કે હાલમાં રાજ્યભરમાં જીસ્વાનની કોમ્પ્યુટર સાથેની ઓનલાઈન સિસ્ટમ ઉપલબ્ધ હોવા છતાં સમાજ કલ્યાણ વિભાગ આજે પણ એ જ જૂની સિસ્ટમના આધારે દાખલા કાઢી આપતું હોવાથી અહીં જાતિનું પ્રમાણપત્ર કઢાવવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓને સતત 2 દિવસ સુધી ધક્કા ખાવા પડે છે. જો કે સ્થળ પર હાજર સમાજ કલ્યાણ વિભાગના નાયબ નિયામકે સમગ્ર સ્થિતિ સામે હોવા છતાં પણ પોતાનો લૂલો બચાવ કર્યો હતો.
પરંતુ કેટલાક એવા કેસ હોય કે જેમાં એલસીમાં શાળા શૂન્યના પ્રમાણપત્રમાં જાતિની સ્પષ્ટ ઉલ્લેખ ના હોય, અધૂરી લખેલી હોય અથવા તો ફક્ત હિન્દુ લખેલું હોય અથવા પિતાનો કોઈ આધાર ના હોય, એવા લોકો આવા પ્રવેશથી વંચિત ના રહી જાય એટલા માટે આપણે ખાસ અને બીજું ફ્રીશીપ કાર્ડ પણ આપી શકાય. જે ફ્રીશીપ કાર્ડ છે ને કોલેજમાં, સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં એડમિશન માટે એ રજૂ કરવામાં આવે તો એ જ દિવસે વિદ્યાર્થી પાસેથી ફી લેવાની હોતી નથી. એટલે આ બે પ્રકારના આયોજન માટે આપણે અહીંયા કેમ્પ રાખ્યા છે. જે દિવસે વિદ્યાર્થીઓ જેટલા આવશે અધૂરા પ્રમાણ આધારોવાળા પૂર્તતા કરી એના એ દિવસે આપણે પ્રમાણપત્ર એમને આપી દઈએ છીએ.